મિત્રો, જે હોસ્પિટલમાં પતિ ડૉક્ટર હતો ને તે જ હોસ્પિટલમાં તેની છૂટાછેડા લીધેલી પત્ની પણ પોતાની ડિલિવરી કરાવવા માટે ભરતી થઈ હતી. અને તે જ્યારે હોસ્પિટલમાં પહોંચે ને તો રાડો પાડતી હોય છે, ત્યારે ડૉક્ટર દોડીને આવે છે અને બધો જ નર્સ સ્ટાફ ત્યાં જમા થઈ જાય છે. અને જ્યારે તેની હાલતને એમાંથી એક ડૉક્ટર જુએ છે ને તો એકદમ ચોંકી જાય છે, કેમ કે તે તેનો એની જ છૂટાછેડા આપેલી પત્ની હતી. આખરે તે બંનેમાં એવું શું થયું હતું જેના કારણે તે બંને અલગ થઈ ગયા હતા? આખરે શું છે આ બંને પતિ પત્ની વચ્ચેની કહાની? મિત્રો, આ કહાની આખી સાંભળવા માટે તમે આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, આજની આ સત્ય ઘટના હું તમને સંભળાવવા જઈ રહ્યો છું એ સત્ય ઘટના ઉત્તર પ્રદેશની છે. ઉત્તર પ્રદેશમાં એક બલવંતસિંહ નામનો વ્યક્તિ જે સરકારી વિભાગમાં કર્મચારી છે, તેમને એક દીકરી છે જેનું નામ સુમન છે. તેને ભણાવવા માટે એક કોલેજમાં તેમણે એડમિશન અપાવી દીધું હતું, કેમ કે બલવંતસિંહની એકની એક દીકરી હતી, કોઈ દીકરો પણ હતો નહીં અને ના કોઈ દીકરી. એના કારણે તેઓ પોતાની દીકરી સુમનને ખૂબ જ વધારે પ્રેમ કરતા હતા, ખૂબ જ વધારે લાડ લડાવતા હતા. મિત્રો, જેમનું એક સંતાન હોય છે ને તો તેઓ તેમના ઉપર ખૂબ જ વધારે લાડ પ્રેમ વરસાવતા હોય છે. જો તે બાળક ભૂલ પણ કરે ને તો મા બાપ તેના પ્રેમને વશ થઈ અને તે બાળકને વધારે કંઈ કહેતા નથી. બસ આ જ કારણ છે કે જેમને એક સંતાન હોય છે ને તે ઘણી વખત બગડી જાય છે. અહીં સુમન જ્યારે ગ્રેજ્યુએશન કરવા લાગે છે ને ત્યારે તેના શોખ ખૂબ જ વધારે વધી જાય છે, કેમ કે તેના પિતા પાસે ઘણી બધી સંપત્તિ હતી અને તે સંપત્તિ આખરે જાત તો ક્યાં જાત, બધી સંપત્તિ સુમન માટે જ હતી. એટલા માટે તે એને ખૂબ જ ખર્ચ કરતી રહેતી. મોટી ગાડીમાં ફરવું તેનો શોખ હતો, સારા મિત્રો સાથે રહેવું તેનો શોખ હતો, ઊંચા ઊંચા મોંઘા મોંઘા રેસ્ટોરન્ટ અને હોટલમાં ખાવા જવાનો તેનો શોખ હતો, સારા મોંઘા એવા મોબાઈલ વાપરવાનો પણ તેનો શોખ હતો. અહીં સુધી કે એનું જે જીવન હતું ને તે પોતાને એક ટોપ મોડલ તરીકે જીવવું પસંદ કરતી હતી. તેના પિતા બલવંતસિંહ પણ પોતાની દીકરીને કંઈ પણ કહેતા નહીં. જ્યારે તે ગ્રેજ્યુએશન કરતી હતી ત્યારે બલવંતસિંહના દિમાગમાં એક વાત આવે છે કે આપણી દીકરી હવે જુવાન થઈ ગઈ છે તો આપણે તેના લગ્ન કરાવી દેવા જોઈએ. આ વિચાર કરી અને તે પોતાની દીકરી સુમનને કહે છે કે બેટા, હવે તું મોટી થઈ ગઈ છે, હવે અમે તારા લગ્ન કરાવવા માગીએ છીએ. એટલે સુમન કહે છે કે ના પપ્પા, હમણાં હું લગ્ન કરવા નથી માંગતી, કેમ કે મારે હજી આગળ ભણવું છે, હું કંઈક બનવા માગું છું.
એટલે બલવંતસિંહ કહે છે કે દીકરી, ભણવાની હું ના નથી પાડી રહ્યો, તું આગળ ભણતી રહેજે. જે છોકરા સાથે હું તારા લગ્ન કરાવીશ ને તેને આ વાત પહેલાંથી કહી દઈશ કે મારી દીકરીને ઘરે ના રાખજો, તેનું ભણવાનું આગળ પણ ચાલુ રાખજો, જેથી સારી રીતે તેનું ભણવાનું પણ પૂરું થઈ જાય. સુમનના માતા પિતાની આ વાત સાંભળી અને લગ્ન માટે તો હા પાડી દે છે. બલવંતસિંહ તેમના પડોશમાં જ એક કુલદીપ રહેતો હોય છે, ત્યાં જાય છે અને એક પ્રકાશ નામના છોકરા સાથે સુમનનો સંબંધ નક્કી કરી નાખે છે. પ્રકાશના જે પિતા હોય છે, જેમનું નામ રામસિંહ છે, તે એક ખેડૂત હોય છે. તે કોઈ સરકારી કર્મચારી કે અધિકારી નહોતા હોતા, એટલે તે પોતાની જિંદગી મિડલ ક્લાસ નોર્મલ ગુજારી રહ્યા હતા. મિત્રો, કોઈ વધારે ઊંચા શોખ નહોતા. તેમનો જે દીકરો હતો ને તે ડૉક્ટરનું ભણી રહ્યો હતો. હવે અહીં લગ્નનો દિવસ નક્કી થઈ જાય છે અને લગ્ન પછી જ્યારે સુમન પ્રકાશના ઘરે પહોંચે છે તો મિત્રો, ત્યારે તેના એ જ જૂના શોખ કે સારી હોટલમાં જવું, સારા રેસ્ટોરન્ટમાં જમવું અને ઊંચી ગાડીઓમાં ફરવું, સારા ફોન વાપરવા, ટૂંકા કપડાં પહેરવા, એક ટોપ મોડલની જેમ રહેવું. આ વાત પ્રકાશને અને પ્રકાશના માતા પિતાને ખૂબ જ ખરાબ લાગે છે. એટલે તેઓ કહે છે કે સુમન, તું આ ઘરમાં વહુ છે, દીકરી નથી. દીકરી હોય છે તો એ પણ માતા પિતાની આબરૂનું ખૂબ જ ધ્યાન રાખે છે, સંશયમાં રહે છે, પરંતુ તું વહુ થઈને પણ આટલા ટૂંકા કપડાં પહેરે છે અને ઊંચા ઊંચા શોખ પણ રાખે છે. અરે, અમે તારા આટલા ઊંચા શોખ ક્યાંથી પૂરા કરી શક્યું? ઘરે પહોંચે છે તો મિત્રો, ત્યારે તેના એ જૂના શોખ કે સારી હોટલમાં જવું, સારા રેસ્ટોરન્ટમાં જમવું અને ઊંચી ગાડીઓમાં ફરવું, સારા ફોન વાપરવા અને મિત્રો ટૂંકા કપડાં પહેરવા, એક ટોપ મોડલની જેમ રહેવું. આ વાત પ્રકાશ અને પ્રકાશના માતા પિતાને ખૂબ જ ખરાબ લાગે છે. એટલે જે તે કોઈ સરકારી કર્મચારી પણ નહોતા અને કોઈ અધિકારી પણ નહોતા, એટલે તે પોતાની જિંદગી મિડલ ક્લાસ નોર્મલ ગુજારી રહ્યા હતા. કોઈ વધારે ઊંચા શોખ પર તેમના નહોતા. તેમનો જે દીકરો હતો ને તે ડૉક્ટરનું ભણી રહ્યો હતો. હવે અહીં લગ્નનો દિવસ પણ નક્કી થઈ જાય છે અને લગ્ન પછી જ્યારે સુમન પ્રકાશના માતા પિતાની વાત સાંભળી અને લગ્ન માટે પણ હા પાડી દે છે. બલવંતસિંહ તેમના પડોશમાં જ એક કુલદીપ રહેતો હોય છે ને ત્યાં જાય છે અને એ પ્રકાશ નામના છોકરા સાથે સુમનનો સંબંધ નક્કી કરી નાખે છે. હવે મિત્રો, પ્રકાશના જે પિતા હોય છે ને, જેમનું નામ રામસિંહ હોય છે, તે ખેડૂત હોય છે. તે કોઈ સરકારી કર્મચારી કે અધિકારી નહોતા, એટલે તે પોતાની જિંદગી મિડલ ક્લાસ નોર્મલ ગુજારી રહ્યા હતા. મિત્રો, કોઈ વધારે ઊંચા શોખ તેમના નહોતા. તેમનો જે દીકરો હતો તે ડૉક્ટરનું પણ ભણી રહ્યો હતો. હવે અહીં લગ્નનો દિવસ પણ મિત્રો નક્કી થઈ જાય છે અને લગ્ન પછી જ્યારે સુમન પ્રકાશના ઘરે પહોંચે છે ને તો મિત્રો, ત્યારે તેના એ જૂના શોખ હતા કે સારી હોટલમાં જવું, સારા રેસ્ટોરન્ટમાં જમવું અને ઊંચી ગાડીઓમાં ફરવું, સારા ફોન વાપરવા, ટૂંકા કપડાં પહેરવા, એક ટોપ મોડલની જેમ રહેવું. આ વાત પ્રકાશ અને પ્રકાશના માતા પિતાની મિત્રો ખૂબ જ ખરાબ લાગે છે.
એટલે તેઓ કહે છે કે સુમન, તું આ ઘરમાં વહુ છે અને દીકરી નથી, અને જો દીકરી હોય ને તો એ પણ માતા પિતાની આબરૂનું ખૂબ જ ધ્યાન રાખે છે, સંશયમાં રહે છે, પરંતુ તું વહુ થઈને આટલા ટૂંકા પણ કપડાં પહેરે છે અને ઊંચા ઊંચા શોખ પણ રાખે છે. અરે અમે તારા આટલા ઊંચા શોખ ક્યાંથી પૂરા કરીશું? અમે ખેતી મજૂરી કરવાવાળા વ્યક્તિ છીએ અને બીજી વાત, અમારો દીકરો પણ ભણે છે, અમારે ત્યાં પણ રૂપિયા મોકલવાના હોય છે, એટલા માટે મિડલ ક્લાસ બનીને રહેવાનું શીખી જા બેટા, વધારે ઊંચા શોખ ન રાખ. આ વાત સુમનને ખૂબ જ ખરાબ લાગે છે અને તે કહે છે કે હું આ રીતે તમારા ઘરમાં નહીં રહી શકું. જો તમારા ઘરમાં મને રાખવા માંગતા હોય ને તો મારા દરેક ઈચ્છા તમારે પૂરી કરવી પડશે. આ વિષયમાં પ્રકાશના માતા પિતા પોતાના વેવાઈ એટલે કે બલવંતસિંહ સાથે વાત કરે છે અને કહે છે કે તમારી દીકરી તો અહીં કોઈની વાત માનતી જ નથી, તે પોતાની મરજી ચલાવે છે, અહીં ટૂંકા કપડાં પહેરે છે, ઊંચા ઊંચા શોખ રાખે છે. તો સામેથી બલવંતજી કહે છે કે જુઓ, અમારી દીકરી અહીં એકલી એક હતી અને ખૂબ જ લાડ પ્રેમથી અમે તેને મોટી પણ કરી છે, એટલે અમારી દીકરીને કોઈ પણ રીતનું કંઈ દુઃખ ન થવું જોઈએ, કેમ કે અમે ખૂબ જ તેને પ્રેમથી પોતાની દીકરીને ઉછેરી છે અને તેના જે કંઈ પણ શોખ છે ને, જે કંઈ પણ માંગણીઓ છે એ તમે પૂરી કરો, એટલા માટે મેં તેના લગ્ન કરાવ્યા છે. આ વાત જ્યારે રામસિંહ સાંભળે છે તો તેઓ પણ પરેશાન થઈ જાય છે અને મિત્રો વિચારે છે, એનો મતલબ એ છે કે આના મા બાપે જ આને માથા ઉપર ચડાવી અને રાખી છે, એના કારણે તે કોઈની પણ કંઈ વાત માનતી નથી. હવે મિત્રો ધીરે ધીરે આ પ્રકારે જ કલેશ થતાં લગભગ લગ્નને 6 મહિના પણ વીતી જાય છે અને 6 મહિના બાદ પ્રકાશ આગળ ભણવા માટે જતો રહે છે અને તે દિવસ રાત ખૂબ જ મહેનત કરે છે કે હું ભણી ગણી અને ડૉક્ટર બની જાઉં, કેમ કે તેનું સપનું હતું મોટો ડૉક્ટર બનવાનું. જોવામાં તો એ સુંદર હતો અને ભણવામાં પણ ખૂબ જ હોશિયાર હતો. પ્રકાશના ઘરે અહીં સુમનને પોતાના સાસરિયામાં રહેતા રહેતા 6 મહિના વીતી જાય છે, પરંતુ હંમેશા તેમની વચમાં એ જ તું તું મેં મેં ચાલતી રહેતી હતી કે તું આવા કપડાં ન પહેર, અહીં આવી રીતે ન ખા, આવી જગ્યાએ ન જા, આટલો સમય ફોન ઉપર વાતો કરતી રહે છે. આ વાત પ્રકાશના માતા પિતાને તો મિત્રો બિલકુલ પણ પસંદ ન હતી અને તેઓ હંમેશા આ વાતો ઉપર જ સુમનને ટોકતા રહેતા હતા. સુમન હંમેશા આ વાતો ઉપર જ પોતાના સાસુ સસરા સાથે ઝઘડા કરતા રહેતી હતી કે મારા શોખ પૂરા કરવાનો, મને ક્યાંક ફરવા માટે લઈ જાઓ, પરંતુ પ્રકાશ ના તો તેને ક્યાંય ફરવા ન લઈ જતો હતો, ના તેને કોઈ શોખ પૂરા કરતો હતો. તે કહેતો હતો કે જે રીતે મારા માતા પિતા તને રાખે છે ને અને જે રીતે અમે બધા રહીએ છીએ એ રીતે તારે અમારા ઘરમાં રહેવું પડશે. સુમન આ વાતને બિલકુલ પણ સ્વીકારવા નથી કે હું તારી રીતે રહું ને તે ઊંચા ઊંચા શોખ પોતાના પૂરા કરવા માંગતી હતી. હવે તે બંને વચ્ચે પણ હંમેશા આ વાતને લઈ અને તું તું મેં મેં થતી રહેતી હતી. પરંતુ બીજા 6 મહિના વીતી જાય છે ત્યારે સુમન ગર્ભવતી થઈ જાય છે, પરંતુ હજી તેને એ ખબર નથી કે તે ગર્ભવતી છે. એટલે તે પોતાના પિતાને કહે છે કે પપ્પા, હવે હું આ ઘરમાં બિલકુલ નહીં રહું, કેમ કે અહીંની જે રહેણ સહેન છે ને તે આપણા લાયક નથી. તમે મારો સંબંધ ક્યાં આવા ભીખમંગા લોકોમાં કરાવી નાખ્યો, ના મારી કોઈ ઈચ્છા પૂરી કરે છે. તો સુમનના પિતા બલવંતસિંહ આવે છે અને પોતાની દીકરીને પોતાના ઘરે લઈ જાય છે અને કહે છે કે દીકરી, તું ચિંતા ન કરતી અને થોડા દિવસો પછી જ્યારે તેમને આદત થઈ જશે તો એ લોકો તને સમજવા લાગશે અને ફરીવાર તારું જીવન સારી રીતે પસાર થવા લાગશે. આ પ્રકારથી જ્યારે તે પોતાના પિયરમાં રહેવા લાગે છે ને ત્યારે તેના જે શોખ હતા અને જે તેની આદતો હતી એ આદતોને તે ભૂલી નહોતી. એ કારણથી તે બીજા છોકરાઓ સાથે વારંવાર બહારે ફરવા માટે જતી રહેતી હતી. તે ભૂલી ગઈ હતી કે હું એક પરિણીતા છું. છોકરાઓ સાથે હોટલમાં જતી હતી, રાતે મોડી આવતી અને મોંઘા મોંઘા રેસ્ટોરન્ટમાં જમતી હતી, ગાડીઓમાં ફરતી હતી. દર સમયે ફરવું એનો શોખ બની ગયો હતો. છોકરાની સાથે રહેવું, નાના કપડાં પહેરવા, મોડલ ન્યૂ લાઇટમાં રહેવું જેવું તેનું જીવન હતું ને મિત્રો, હવે તે ધીરે ધીરે સમય પણ વીતતો જાય છે અને અહીં જે પ્રકાશ હોય છે ને તે પોતાનું ડૉક્ટરનું ભણવાનું પૂરું કરી અને મહેનત અને લગ્નની સાથે કરતો હતો મહેનત. રાત દિવસ તે મહેનત કરે છે અને મહેનત કર્યા પછી તે પાસ પણ થઈ જાય છે મિત્રો. અને અહીં સુમને છૂટાછેડા માટે અરજી કોર્ટમાં નાખી દીધી હતી અને તે બંને વચ્ચે છૂટાછેડા પણ થઈ જાય છે. હવે પ્રકાશ વિચારે છે કે ચલો, સુમન મારાથી દૂર થઈ ગઈ છે, તેને છૂટાછેડા લઈ લીધા તો કેમ નહીં હવે હું હજી આગળ વધારે ભણવામાં ધ્યાન આપું, કેમ કે હવે મારે કોઈ જવાબદારી કે ટેન્શન નથી. તે હર સમય ઘરમાં કલેશ કરતી રહેતી હતી, ટેન્શન આપતી હતી. હું ધ્યાન દઈ અને આગળ ભણીશ. પણ પ્રકાશ દેખાવમાં તો સરસ હતો જ. એ જ્યારે તનતોડ મહેનત કરી અને દિવસ રાત એક કરી અને ભણ્યો તો તે પોતાના એમડીનો ક્લાસ પણ પાસ કરી લે છે અને પછી તે એક સરકારી ડૉક્ટર પણ બની જાય છે. મોટો ડૉક્ટર અને ડૉક્ટર બન્યા પછી તે એક સારી મોટી એવી હોસ્પિટલમાં નિયુક્ત થઈ જાય છે. અહીં સુમન પોતાના પિયરમાં રહી અને અય્યાશી કરતી રહેતી. તે એ વાત પણ ભૂલી ગઈ હતી કે તે પ્રકાશના બાળકની મા પણ બનવાની છે. હવે તો તે દિવસ રાત પોતાના દોસ્તો યારો સાથે ફરતી રહેતી.
જ્યારે તેનો ડિલિવરીનો સમય નજીક આવે છે ને મિત્રો, ત્યારે તેના ચાર દોસ્ત જે હોય છે ને તે જુએ છે કે અરે સુમન, તું તો પ્રેગ્નેન્ટ છો, હવે તારી સાથે અમને રહેવું સારું નથી લાગતું. અને તેના જેટલા પણ ચાર દોસ્ત હતા ને તે બધા ધીરે ધીરે તેનો સાથ છોડી જાય છે અને તે એકલી પડી જાય છે. પછી પોતાના પપ્પાને ઘરે રહેવા લાગે છે. જ્યારે તેને નવમો મહિનો બેસે છે ત્યારે તેના પેટમાં દુખાવો ઉપડે છે, ત્યારે તેના પિતા તરત જ એમ્બ્યુલન્સ બોલાવી અને તત્કાલે જ હોસ્પિટલમાં ભરતી કરાવે છે, જ્યાં પ્રકાશ નોકરી કરતો હતો. મિત્રો, અહીં પીડાના કારણે સુમન રાડો પાડતી હતી, તડપતી રહેતી હતી અને વ્યાકુળ પણ થઈ ગઈ હતી. ત્યારે બધો સ્ટાફ એકત્ર થઈ જાય છે અને મોટા ડૉક્ટરને બોલાવવામાં પણ આવે છે. જે પ્રકાશ હતો ને, જ્યારે પ્રકાશ આવીને જુએ છે ને કે એક દર્દી ખૂબ જ ગંભીર હાલતમાં આવ્યું છે અને ખરાબ રીતે રાડો પણ પાડી રહ્યો છે, તડપતી રહ્યો છે, બેચેન છે, તો પ્રકાશ દોડીને આવે છે અને જુએ છે કે આ તો તેની જ પત્ની સુમન હતી. તે રાડો પાડી રહી હતી અને આખો નર્સિંગ સ્ટાફ ત્યાં જમા થયેલો છે. ત્યારે તેને ડિલિવરી વોર્ડમાં લઈ જવામાં આવે છે ડિલિવરી માટે. ત્યારે જે ડેઝિલ ડૉક્ટર હોય છે ને તે કહે છે કે ડૉક્ટર સાહેબ, આ મહિલા માટે લોહીની આવશ્યકતા છે અને બ્લડ ચડાવવામાં આવશે ત્યારે તેની ડિલિવરી થઈ શકશે. હવે મિત્રો, આ સાંભળી અને પ્રકાશ ચોંકી જાય છે અને પ્રકાશના જે સસરા હોય છે ને એ સુમનના પિતા, તે પણ ચોંકી જાય છે કે હવે બ્લડ ક્યાંથી મળશે. બ્લડ બેંક ઉપર જ્યારે જાય છે ને તો તેના ગ્રુપનું કોઈ પણ બ્લડ ત્યાં હાજર હતું નહીં, એટલે હવે તે વધારે ટેન્શનમાં આવી જાય છે. મિત્રો, ડૉક્ટર કહે છે કે એક કલાકમાં આને બ્લડ મળ્યું ના હોત ને તો આનો જીવ પણ જઈ શકે છે. મિત્રો, હવે આ સાંભળી અને બલવંતસિંહ તો ખૂબ જ ગભરાઈ જાય છે, કેમ કે તેમને એક દીકરી જ હતી. હવે અહીં પ્રકાશ તે ડૉક્ટરનો સંપર્ક કરે છે અને કહે છે કે મેડમ, બ્લડ માટે કોઈ વ્યવસ્થા નથી થઈ રહી, એટલે તમે એવું કરો કે મારું બ્લડ કાઢી અને આને ચડાવી દો. મહિલા ડૉક્ટરે જે ડિલિવરી વોર્ડમાં હોય છે ને તે કહે છે કે ઠીક છે, જો તમારી ઈચ્છા છે અને તમે બ્લડ દેવા માંગો છો ને તો એમ કરીએ કે, તો મિત્રો, તે સમયે તત્કાલ પ્રકાશ પોતાનું એક બોટલ બ્લડ કઢાવી લે છે અને તે સુમનને ચડાવી દે છે. પછી તેની સારી રીતે ટ્રીટમેન્ટ થાય છે અને પછી ડિલિવરી પણ થઈ જાય છે. તેણે એક સુંદર દીકરાને જન્મ આપ્યો હતો. જ્યારે દીકરાનો જન્મ થાય છે ને ત્યાર પછી પ્રકાશ ત્યાંથી પોતાની કેબિનમાં જતો રહે છે અને પોતાનું કામ કરવા લાગે છે. સાંજે જ્યારે છુટ્ટી થાય છે ને તે પોતાના ઘરે જતો રહે છે. અહીં જ્યારે સુમન ભાનમાં આવે છે તો તે જુએ છે કે તેણે એક દીકરાને જન્મ આપ્યો છે અને તે ખૂબ જ સુંદર છે, બિલકુલ પ્રકાશ જેવો જોવામાં લાગી રહ્યો છે. ત્યારે જે મહિલા ડૉક્ટર હોય છે ને તે સુમન તેના આભાર માને છે કે ધન્યવાદ મેડમ, ખૂબ જ ઉપકાર છે તમારો, જે તમે અમને બચાવી લીધા અને મારા દીકરાને પણ સુરક્ષિત દુનિયામાં લઈ આવ્યા. ત્યારે તે મહિલા ડૉક્ટર કહે છે કે ધન્યવાદ મારો ન કરો, ધન્યવાદ તો એ ડૉક્ટરનો કહેવો જોઈએ કે જેમણે તમારા માટે ક્યાંક બ્લડ ન મળ્યું તો પોતાનું લોહી એક બોટલ આપી અને તમારો જીવ બચાવ્યો છે. જો બ્લડ સમયસર ન મળ્યું હોત ને તો તમારો જીવ પણ જઈ શકતો હતો મેડમ. એટલે સુમન કહે છે કે તે ડૉક્ટર કોણ છે? મારે તેને મળવું છે. ત્યારે પ્રકાશને બોલાવવા માટે આવે છે અને સુમનની નજર જ્યારે પ્રકાશ ઉપર પડે છે કે તે જ હોસ્પિટલનો મોટો ડૉક્ટર છે, ત્યારે સુમનની આંખો ખુલી અને ખુલીને ખુલી રહી જાય છે અને તે એકદમથી ચોંકી જાય છે. એના ચહેરા ઉપર પરસેવો આવવા લાગે છે અને શરમથી તેની આંખો નીચે નમી જાય છે અને તે કહે છે કે આ તો મારા છૂટાછેડા લીધેલા પતિ છે, તેમણે મારો જીવ બચાવ્યો અને હું એમની સાથે કેવો વ્યવહાર કરતી રહી. મેં ક્યારે તેમને મારી નજરમાં કે મેં એને કંઈ સમજ્યા નહીં. હંમેશા તેમને ગરીબ અને ભૂખ્યા નંગા કહેતી હતી અને મેં ક્યારે પણ તેમની કદર નહોતી કરી અને આજે તેમણે તો મારો જીવ બચાવ્યો. આ કહી તે આજે ખૂબ જ શરમ અનુભવી રહી હતી. તે હાથ જોડવા લાગે છે, પગ પકડવા લાગે છે અને મિત્રો રડવા લાગે છે. મિત્રો, ત્યારે પ્રકાશ કહે છે કે જો પગ પકડવાની કોઈ જરૂર નથી, તને જેવા સંસ્કાર મળ્યા હતા ને એવા સંસ્કારો અનુસાર તું ચાલતી હતી, તારો આમાં કંઈ વાંક નથી. સંસ્કાર બાળકમાં મા બાપના આપેલા હોય છે. જો તારા માતા પિતા તને ઉત્તમ સંસ્કાર આપતા હોત ને તો તું અમારી સાથે એવો વ્યવહાર ના કરત. કંઈ વાંધો નહીં, તે જે કર્યું ને તે કર્યું, પરંતુ હવે બાળક સુરક્ષિત પેદા થઈ ગયું છે અને તું પણ સ્વસ્થ છે, એટલે તારે ચિંતા કરવાની હવે કોઈ જરૂર નથી અને થોડા દિવસ તારી ટ્રીટમેન્ટ પણ ચાલશે, તું બિલકુલ સ્વસ્થ થઈ જઈશ. આ વાત સાંભળી અને તે ફરીવાર મિત્રો રડવા લાગે છે. સુમન કહે છે કે હવે હું આ બાળકને લઈ અને ક્યાં જઈશ? હવે મારું કોઈ ઠેકાણું નથી, મને માફ કરી દો અને મને આપણા ઘરે લઈને ચાલો. ત્યારે મિત્રો પ્રકાશ કહે છે કે હું ગરીબ ભૂખો વ્યક્તિ તને પોતાના ઘરે લઈ જઈ અને તારા શોખ ક્યાંથી પૂરા કરી શકીશ? અને રહી વાત તારા રહેવાની, તો હું તને આવી રીતે મોડલની જેમ નહીં રાખી શકું, ટૂંકા કપડાં નહીં પહેરાવી શકું અને ઊંચા ઊંચા રેસ્ટોરન્ટ અને હોટલમાં જમાડી પણ નહીં શકું, એટલા માટે તું મારા સાથે નહીં રહી શકે. હવે સુમન આ સાંભળીને વધારે શર્મસાર થઈ જાય છે. એટલી વારમાં સુમનના પિતા બલવંતસિંહ પણ આવી જાય છે. તે પણ હાથ જોડવા લાગે છે અને કહે છે કે બેટા, મારાથી પણ ભૂલ થઈ ગઈ અને મારી દીકરી પણ એનાથી પણ ભૂલ થઈ ગઈ. હવે આ બાળક છે, આ બાળકના ખાતર તો મારી દીકરીને ફરીવાર અપનાવી લે ને.
આ બાળક તો તમારું જ છે ને. પ્રકાશ જ્યારે આ વાત સાંભળે છે ને તો તે રાજી થઈ જાય છે. પ્રકાશ તરત જ પોતાના માતા પિતાને ફોન કરી અને બધી વાતની જાણ કરે છે. પ્રકાશના માતા પિતા પણ કહે છે કે બેટા, હવે આને માફ કરી દે, હવે તો તારે દીકરો પણ છે, તો એનો ઉછેર કર સારી રીતે અને એને સારા સંસ્કાર આપજે. ત્યારે પ્રકાશ માની જાય છે અને પછી ત્યાંથી છુટ્ટી કરાવી અને પોતાના ઘરે પણ લઈ જાય છે અને ફરીવાર ભગવાનને સાક્ષી માની અને તે પોતાની જિંદગી નવેસરથી મિત્રો શરૂ કરી દે છે. તો મિત્રો, આ વાર્તા સંભળાવી અને કોઈનું દિલ દુભાવવો એ અમારો હેતુ નહોતો. આ વાર્તાથી ફક્ત એ શીખવા મળે છે કે જે મહિલાઓ રૂપિયાના ઘમંડમાં આવી અને પોતાના પતિને કંઈ નથી સમજતી ને અને હંમેશા એ નવા નવા શોખ પૂરા કરાવવા માટે પોતાના પતિને અપમાનિત કરતી રહે છે ને અને તેમને હેરાન કરતી રહે છે ને, તે મહિલાઓ માટે આ વાર્તા ખૂબ જ મોટી શીખ છે. કેમ કે પતિની જેટલી આવક હોય પત્નીએ એટલી જ ઈચ્છા રાખવી જોઈએ અને પોતાના પતિ પાસે એટલી જ ડિમાન્ડ કરવી જોઈએ. ક્યારે પણ પતિને ઠુકરાવવો જોઈએ નહીં. કહે છે કે સમાજમાં મોજ મસ્તી કરાવવાવાળા અને ટાઈમ પાસ કરાવવાવાળા તો ઘણા મળી જાય છે, પરંતુ જિંદગીમાં ખરાબ પરિસ્થિતિમાં ખરાબ સમયમાં એ સાથ દેવાવાળો ફક્ત ને ફક્ત પતિ જ હોય છે, જે મરતા દમ સુધી સાથ આપે છે. એટલા માટે પોતાના જીવનને સારું જીવવા માટે બંને પત્ની પત્ની સંપી અને સાથે રહે અને આનંદથી પોતાનું જીવન પસાર કરે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.